મારું ગામ ડાભી બનાસકાંઠા જિલ્લા અને સુઈગામ તાલુકાના છેવાડે આવેલું છે. આ ગામની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ ચાલે છે. આ સ્કૂલની અંદર 9થી 12 ધોરણ આવેલા છે. અહીં આગળ માત્ર ને માત્ર કાયદેસર જે કહેવાય એક જ શિક્ષક છે, ત્રણ બીજા શિક્ષકો છે પણ એ ટેમ્પરરી છે. અહીં આગળ જે ગણિત અને વિજ્ઞાનના શિક્ષક હતા એમને અહીંથી બીજે મૂકી દેવામાં આવ્યા છે. બદલી નથી કરવામાં આવી પણ બીજે મૂકી દેવામાં આવ્યા છે. તો અમે તંત્રને એ વિનંતી કરીએ છીએ કે અમારા ગણિત અને વિજ્ઞાનના શિક્ષક પરત આપે. કાલે આપણા ગુજરાતના શિક્ષણ મંત્રીએ એવું જણાવ્યું કે શિક્ષકોની ઘટ ચોક્કસ હશે, ભરતી થઈ રહી છે. ચાલો, અમે પણ માનીએ છીએ કે ભરતી થઈ રહી છે, તો એમાં કદાચ વિલંબ થઈ શકે છે, પણ જે અત્યારે અમારી પાસે જે કાયમી શિક્ષક છે એ શિક્ષકને બીજે મૂકવામાં આવ્યા છે. એ શિક્ષકને આજના આજ અહીંયા આગળ પરત લાવવામાં આવે અને અહીંયા જે સ્ટાફ છે એને જે છે તે રાખે. બીજા નંબર અંદર કે આ સ્કૂલ ગામથી લગભગ